નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Anupam Kher ઓગણસિત્તેર વર્ષના થયા. પાંચસો થી વધુ ફિલ્મોમાં અનુપમ ખેરે કામ કર્યું છે. જુઓ તેમની જીવન કથા. બોલિવૂડ એક્ટર અનુપમ ખેરે પાંચસોથી વધુ ફિલ્મો કરી છે, પરંતુ તેમને ઘણો સંઘર્ષ કરવો પડ્યો છે. તેણે પોતાના સંઘર્ષની કહાણી ઘણી વખત ફેન્સ સાથે શેર કરી છે. અભિનેતા અનુપમ ખેર આ વર્ષે તેમનો ઓગણસિત્તેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છે. તેમણે ખૂબ જ સંઘર્ષમય શરૂઆત કરી હતી, પરંતુ આજે પાંચસોથી વધુ ફિલ્મોમાં કામ કર્યું છે. સાત માર્ચ ઓગણીસો પંચાવનના રોજ શિમલામાં જન્મેલા અનુપમ ખેર કાશ્મીરી પંડિત છે. તેમના પિતા પુષ્કરનાથ ખેર હિમાચલ પ્રદેશમાં વન વિભાગમાં કારકુન હતા. તેમની માતા દુલારી ખેર ગૃહિણી હતા. અનુપમ ખેરે પંજાબ યુનિવર્સિટીમાં એડમિશન લીધું હતું, પરંતુ થિયેટર માટે અભ્યાસ અધ વચ્ચે જ છોડી દીધો હતો. વર્ષ ઓગણીસો અઠ્ઠોતેરમાં અનુપમ ખેરે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા, દિલ્હીમાંથી સ્નાતક થયા. તેમણે આ થિયેટરમાં ઘણા નાટકો પણ કર્યા છે. અનુપમ ખેરે રાજ બિસારિયાની ભારતેન્દુ નાટ્ય એકેડમી, લખનૌમાં નાટક શીખ્યા. મુંબઈ આવ્યા પછી અનુપમ ખેરની સફર સંઘર્ષોથી ભરેલી હતી. રિપોર્ટ્સ અનુસાર અનુપમ ખેરે પોતાના સંઘર્ષની કહાણી ઘણી વખત કહી છે. તેણે કહ્યું કે જ્યારે તે મુંબઈ આવ્યા ત્યારે તેને નાની મોટી નોકરી કરવી પડી. તેણે ઘણી રાત દરિયા કિનારે કે રેલવે સ્ટેશન પર પણ વિતાવી છે. તેમ છતાં અનુપમ ખેરે હાર ન માની અને આજે તેઓ શું છે તે બધા જાણે છે. મહેશ ભટ્ટે અનુપમ ખેરને તેમની ફિલ્મ સારાંશમાં પ્રથમ તક આપી હતી. તે સમયે સત્યાવીસ અઠ્યાવીસ વર્ષના અનુપમ ખેરે સાહીઠ વર્ષના વ્યક્તિનું પાત્ર ભજવ્યું હતું. આ પાત્રમાં તેમના કામની ખૂબ જ પ્રશંસા કરવામાં આવી હતી અને અહીંથી જ અનુપમ ખેરનું નસીબ ચમક્યું હતું. અનુપમ ખેરને શરૂઆતથી જ ઓછા વાળ હતા, જેના કારણે તેમને મુખ્ય ભૂમિકામાં લેવામાં આવ્યા ન હતા. તેમ છતાં અનુપમ ખેર તેમને જે પણ કામ મળ્યું તે કરતા રહ્યા અને પોતાની છાપ બનાવવા લાગ્યા. અનુપમ ખેરે જણાવ્યું કે અત્યાર સુધી તે પાંચસો ત્રીસથી વધુ ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે.
અનુપમ ખેરે તેઝાબ, બેટા, સૂર્યવંશમ, ડીડીએલજે, હમ આપકે હૈ કોન, વિવાહ, તકદીરવાલા, હમ હૈ કમાલ કે, બડે મિયા છોટે મિયા, કર્મ, સંસાર, રામ લખન, ડર, ચાંદની, દિલ તુમસા નહીં દેખા, ચાલબાઝ જેવી ફિલ્મો કરી છે. અનુપમ ખેરે છવ્વીસ જેટલી ઘણી સુપરહિટ ફિલ્મોમાં કામ કર્યું છે. અનુપમ ખેરે વર્ષ ઓગણીસો ઓગણએંસીમાં મધુમતી કપૂર સાથે લગ્ન કર્યા હતા, પરંતુ થોડા મહિનાઓ પછી તેમનાથી અલગ થઈ ગયા હતા. વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં કિરણ ખેર તેમના જીવનમાં આવ્યા, જેની સાથે તેમણે લગ્ન કર્યા. લગ્ન સમયે કિરણ ખેર તેના પુત્ર સિકંદરને લઈને આવ્યા હતા, જે તેને તેના પહેલા પતિ પાસેથી મળી હતી. અનુપમ ખેરે સિકંદર અને કિરણ ખેર બંનેને દત્તક લીધા હતા. આજે અનુપમ ખેર માત્ર એક મહાન અભિનેતા જ નથી, પરંતુ પ્રસ્તુતકર્તા અને હોસ્ટ પણ છે. અનુપમ ખેર સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ એક્ટિવ છે અને પોતાના ફેન્સને તેની દિનચર્યા વિશે અપડેટ કરતા રહે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.